Pented, painless learning.
એ હાલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો મોટો ભાઈ મેઘાણીભાઈ. ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે વાત કરવાના છીએ એક સૌથી અગત્યના મુદ્દા ઉપર કે જેની બધાને ચિંતા થતી હોય. ભાઈ, આપણા જ્યારે ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવે અથવા તો સ્કૂલમાં ઓછા માર્ક્સ આવે અથવા આપણે ધાર્યું હોય એટલું પરિણામ ન આવે તો આપણે ડીમોટિવેટ થઈ જતા હોઈએ છીએ. આપણને એવું લાગવા મળે કે આપણે ઠોઠ છીએ, આપણે નબળા છીએ, બીજા જેવું મારું પરફોર્મન્સ નથી, બીજા મારી કરતાં બહુ હોશિયાર છે, આવું લાગે ને? તો આજના વિડીયોમાં હું તમને 10 મિનિટમાં એ સમજાવવાનો છું કે તમે તમારું Result કેવી રીતના ઇમ્પ્રૂવ કરી શકો. અગર આપણે લોકોને ઇમ્પ્રૂવ Result કરવું છે તો સિમ્પલ આ ત્રણ ક્વેશ્ચન આપણે આપણી જાતને પૂછવાના છે અને ત્રણેય ક્વેશ્ચનના જવાબ હું તમને દેવાનો છું. અને આ વિડીયો તમે જોયો, બહુ ફાયદો થશે તમારા ખાસ મિત્રો સાથે. અગર તમે છોકરાઓ છો તો તમારા બેસ્ટ ફ્રેન્ડ સાથે અને તમારી નાની બેન છો તો તમારી બેસ્ટી ટેસ્ટી સાથે શેર કરી દો. હવે પહેલો સવાલ જે તારે તારી જાતને પૂછવાનો છે, આ પહેલો સવાલ પોતાની જાતને પૂછવાનો: What small action can I take today to keeps me moving forward? આ બહુ સિમ્પલ સવાલ છે કે આજે હું કયું એવું નાનું એવું સ્ટેપ લઉં કે જેનાથી હું મારું Result ઇમ્પ્રૂવ કરી શકું. ભાઈ, હું ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવું છું, સીધી વાત, નો બકવાસ. મંડે મોટિવેશન છે. દર મંડે અલગ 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 આપણે ટોપિક કવર કરીએ છીએ. તમારા મગજમાં બીજા કોઈ ટોપિક આવતા હોય તો નીચે કોમેન્ટમાં લખજો કે જેમાં તમને પ્રોબ્લેમ થતો હોય, હું સોલ્યુશન્સ આપીશ. પેલી વસ્તુ કે Result સુધારવા માટે પહેલો સવાલ પોતાની જાતને એ પૂછવાનો છે કે ભાઈ, હું કયું નાનું એક્શન લઉં? દાખલા તરીકે તું સ્ટુડન્ટ છો, તને ગણિત નબળું છે, તને નથી આવડતું, ગણિતમાં લોચા પડે છે, તો પહેલાં એ સમજ કે ગણિતમાં ક્યાં પ્રોબ્લેમ પડે છે. ગણિત કેમ નથી આવડતું ભાઈ? શું મારા ગુણાકાર આવડે છે મને? હા, આવડે છે. ભાગાકાર આવડે છે? તો કે આવડે છે. છેદ ઉડાડતા આવડે છે? તો કે આવડે છે. અથવા નથી આવડતા? પેલું કામ ગુણાકાર, ભાગાકાર, છેદ ઉડાડવાનું, પછી 1થી 10 ઘડિયા કરવાનું. આ 1થી 10 ઘડિયા આવડશે તો જ ગુણાકાર, ભાગાકારને છેદ ઉડાડતા આવડશે, બરાબર? એટલું થઈ ગયું. ઓકે ભાઈ, મને ગુણાકારે આવડે છે, ભાગાકારે આવડે છે, છેદ ઉડાડતા આવડે છે, તો પ્રોબ્લેમ ક્યાં પડે છે? તો કે ભાઈ, કયા દાખલામાં કયું સૂત્ર મૂકવું એ સમજાતું નથી. ઓકે, પ્રોબ્લેમ સૂત્ર છે, વાંધો નથી. હવે શું કરવાનું? દાખલા ઉપાડવાના ધ્યાનથી, ફેરબુક અથવા તો તમે કોઈ મટીરિયલ તમારી પાસે ઉપાડો, જુઓ, દાખલાની રકમને ધ્યાનથી વાંચો કે કયા દાખલામાં શું લખ્યું છે, તો કેમ આ સૂત્ર વાપર્યું છે એ સમજવાની કોશિશ કરો. 15 મિનિટ, 20 મિનિટ બેઠો, 15 કે 20 મિનિટમાં તમને સોલ્યુશન્સ મળી જશે. આ પેલું સ્ટેપ. કયું નાનું સ્ટેપ લઈ શકાય? એક્ઝામ્પલ તરીકે વિજ્ઞાનમાં પ્રોબ્લેમ છે, વિજ્ઞાન આવડતું નથી, ઓકે, કેમ નથી આવડતું? મને યાદ નથી રહેતું, ઓકે, કેમ યાદ નથી રહેતું? ગોખવાની જરૂર શું પડે છે? હાલો હું કોન્સેપ્ટ સમજું, હું ફરીથી વાંચું, ટીચરને પૂછું, આ બધું કરવાનું ધ્યાનથી. કોન્સેપ્ટ ભાઈ, વિજ્ઞાન, સમાજ આ બે વિષય એવા છે કે એ ગોખવાનું ન હોય, મારા બાપી સમજવાના હોય. ગણિત તો આપણે ગણવાનું હોય એટલે એમાં તો ગોખવાનું તો આવે જ નહીં, પણ ઘણા બધા વિજ્ઞાન અને સમાજ ગોખી મારે. હવે સવાલ હોય બીજો કાંઈક, પણ જે જવાબ ઠપકાર્યો હોય, ગોખેલો હોય, ઠપકાર દે. એલા એવું ન હોય, સમજાય છે? તો આ નાનું સ્ટેપ કયું લેવાનું? Small action, small action. રોજ નાનું નાનું. જો આ ખાલી હું આમ આમ કરું છું ને, આમ આમ કરું છું ને, એક એક લાઈન જ દોરું છું, આ એક એક લાઈન જ દોરું છું, જો હે ને, તોય તે ઘાટું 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 થતું ગયું. થયું કે નહીં ભાઈ? પહેલી વખત મેં જ્યારે બોક્સ બનાવ્યું હતું ત્યારે ઘાટી લાઈન હતી? નહોતી. પણ હું આમ કરતો જાઉં છું તો ઘાટું ઘાટું, જો આ કરતું રહેવાનું, આ કરતું રહેવાનું, આ કરતું રહેવાનું, હે ને, ઘાટું ઘાટું થતું જાય કે ન થતું જાય? બસ મારા મિત્રો, આ જ વસ્તુ છે. નથી આવડતી, નાનું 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 સ્ટેપ લેતા જાઓ, લેતા જાઓ, લેતા જાઓ, Result સુધરશે. પેલો પ્રોબ્લેમ ગોતો કે કેમ અટકેશ ગાડી, વિજ્ઞાનમાં કેમ અટકે, સમાજમાં કેમ અટકે, ઇંગ્લિશમાં કેમ અટકે? અરે ભાઈ, ગ્રામર નથી આવડતું, ક્યાં લોચા પડે? પેલો સવાલ પૂછો અને નાનું એક્શન લ્યો. ખાલી પ્રોબ્લેમ વિચારવાનું નથી, એના ઉપર નાનું કામ કરવાનું છે, એક્શન લેવાનું છે Result સુધારવા માટે. આ પેલી વસ્તુ. બીજી વસ્તુ, who can support me along the way? બરાબર? હવે તમને ખબર પડી તમારો પ્રોબ્લેમ શું છે. તમને ખ્યાલ આવ્યો કે ભાઈ ગણિતમાં મને આ વસ્તુ આવડતી નથી, વિજ્ઞાનમાં મને આમાં ટપો પડતો નથી, સમાજમાં આમાં હળ હુજતી નથી, ઇંગ્લિશ ગ્રામરમાં અહીંયા લોચા પડે છે. તમારો પ્રોબ્લેમ ખબર પડ્યું. તમે સ્મોલ એક્શન લેવાનું નક્કી કર્યું કે હું આથી દાખલા ગણવા બેઠીશ, વિજ્ઞાન પાકું કરવા બેઠીશ, સમાજનું આ કરવા બેઠીશ કે ઇંગ્લિશ ગ્રામર કરવા બેઠીશ. હવે એ તમે વિચારો કે ભાઈ મને આ કરવું છે તો મને કોકની મદદ જોશે. મારી મદદ કોણ કરશે? ટીચર કરશે, ફ્રેન્ડ્સ કરશે કે ફેમિલી કરશે? કોણ કરશે? આ સવાલ પૂછો. અગર તમારા ટીચર જોવે છે, અમે પેન્ટેડની આખી ટીમ બેઠી છે, પેન્ટેડની આખી ટીમ છે, હે ને? તમારે વિજ્ઞાનમાં પ્રોબ્લેમ છે, સમાજમાં પ્રોબ્લેમ છે, ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે, તમારે ગણિતમાં પ્રોબ્લેમ છે, ચિંતા નથી કરવાની. 11, 12 કોમર્સ કરો છો, અકાઉન્ટ હોય, સ્ટેટ હોય, ઇકો હોય, ઓસી હોય કે ઇંગ્લિશ, પાંચ વિષયની ચિંતા નથી કરવાની. ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તમે આવડા 11, 12 વાળા હોય તો ઓલી Pented કોમર્સ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો લાઈક કરી લો. અમે છીએ ટીચર્સ તમારા માટે, તમારા માટે. કોના માટે? ખાસ તમારા માટે, તમારા માટે છીએ અમે. અમે તમને મદદ કરવા માટે છીએ. અમે લોકો તમારી માટે લડવા તૈયાર છીએ. અમે છીએ તમારા ફ્રેન્ડ્સ. માનો કે એક દાખલો કર્યો છે, નથી આવડતું, તમારો મિત્ર કોણ છે કે જે તમને દાખલો સમજાવી શકે? તમારો ફ્રેન્ડ્સ કોણ છે કે જે તમને વિજ્ઞાનમાં કે સમાજમાં નથી આવડતું? ભાઈ મિત્ર છે ને એ મસ્ત સમજાવી શકે. હું શું લેવા ફ્રેન્ડલી તમારી સાથે થાઉં છું? હું ટ્રાય કરું છું કે તમારો મિત્ર બનું. કેમ? કારણ કે અગર ટીચર તરીકે હું તમને ભણાવીશ ને તમને માથે જાહે, પણ તમારા ફ્રેન્ડ તરીકે ભણાવીશ, તમારા ભાઈ તરીકે ભણાવીશ, તમને સમજાશે. સમજાઈશ મારી વાત? ખ્યાલ આવે છે? તો તમારા ટીચર્સ કયા છે કે જે તમને તમારા ગોલ સુધી પહોંચવા મદદરૂપ બનશે, એના માટે અમે બેઠા છીએ. તમારે ખાલી અમારી ઉપર ટ્રસ્ટ કરવાનું છે. તમારા ફ્રેન્ડ્સ કોણ છે કે જે તમને મદદ કરી શકે? અને તમારી ફેમિલીની અંદર તમારા માતા પિતા, ફેમિલી તો હંમેશા રેડી જ હોય, 100% ફેમિલી એમ કે બેટા તું ભણ, તારે શું કરવું છે? ટ્યુશનમાં જોડાવું, ફી ભરીશ, સ્કૂલમાં જવું, ફી ભરીશ, રિક્ષામાં જવું, ફી ભરીશ, ચોપડા જોવે ફી આપીશ, તને બુક લેવી છે ફી આપીશ, તને જોવે એ આપું, તું ખાલી ભણ. આવું કે કે નહીં તારા મમ્મી પપ્પા કે કે ન કે? સાચું કહેવાનું હે ને? Family 100% with you. Friends એવા હોવા જોઈએ કે જે સપોર્ટ કરે, ખેલ ન કરે, જે ભરાવી ન દે આપણને, જે હલવાડી ન દે આપણને, જે આપણને આપણા ગોલથી ડિસ્ટ્રેક્ટ ન કરે ને એવા મિત્રો હોવા જોઈએ. અને ટીચર્સ હંમેશા મદદરૂપ બને. પણ ઘણી બધી વખત સ્કૂલમાં શું થાય કે આપણે ગણિતના ટીચર જ ન હોય. ઘણી વખત એવું થાય કે ભાઈ આપણને ટીચર બહુ હરસ, પણ આપણને ટીચરનું સમજાતું નથી. તો અમે બેઠા છીએ આખા ગુજરાતમાં, તમે કોઈ પણ ખૂણામાં બેઠા છો, અમે તમારી સાથે છીએ. આગળ ત્રીજો પોઈન્ટ, મસ્ત પોઈન્ટ છે, ધ્યાન રાખો. How will I response if I don't succeed the first time? આ સવાલે પોતાની જાતને પૂછી લ્યો. અગર પહેલી વખત હું ફેલ થયો તો મારો પ્રતિભાવ શું હશે? બસ, તો પેલો પ્રતિભાવ યાદ રાખો, ફેલ થાશો ભાઈ, ફેલ થાશો. પહેલી વખત તમે કરવા બેઠા અને મહેનત કરીને પોસિબલ જ નથી કે તમે પહેલા જ વખતની અંદર માસ્ટર બની જાઓ, નહીં બની શકો. યાદ રાખો, એક વસ્તુ યાદ રાખો, આ એક ગ્રાફ છે, સમજી લો જિંદગીનો સફળતા માટેનો ગ્રાફ શું છે? તમે મહેનત શરૂ, આ સફળતા છે, આ સફળતા છે, હે ને, આ સફળતા છે અને આ મહેનત છે. આપણે એક કામ કરીએ, આને ઊંધું કરી નાખીએ. સફળતાનો ગ્રાફ, આ સફળતા, આ મહેનત. યાદ રાખજો, મહેનત કરવાની શરૂ કરી, શરૂ કરી, શરૂ કરી, શરૂ કરી, શરૂ કરી, શરૂ કરી. એ ભાઈ સીધું થઈ જા, પીપી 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 પીપી, હલવ્યું જા. હું ભાઈ ધ્યાન રાખો, મહેનત કરવાની, મહેનત કરવાની શરૂ કરી, શરૂ કરી, શરૂ કરી, શરૂ કરી ને આ સફળતા. આ મહેનત કરવાની શરૂ કરી, આ 21 દિવસનો ટાઈમ, આ 42 દિવસનો ટાઈમ અને એના પછીના 21 દિવસ સફળતા શરૂ થઈ જશે. 21 ડે, 21 ડે, 21 ડે, 21 21 દિવસ, 3 વખત તમે સાયકલ ફરી ગઈ, તમે સફળ થઈ જશો. પણ આ 3 વખત 21 દિવસ આવે ત્યાં સુધી તમારા લોકોને, એટલે કે 63 દિવસ કન્સિસ્ટન્સ રહેવું પડે અને તમારી સફળતા, તમને પરિણામ બધું દેખાય. પહેલાં 21 દીમાં નહીં દેખાય, બીજા 21 દિવસમાં નહીં દેખાય, ત્રીજા 21 દિવસ પછી સફળતા મળવાની શરૂ થશે.
આ યાદ રાખી લ્યો, ફેલ થશો જ, 100% ફેલ થશો. અને જો પહેલી જ વારમાં સફળતા થઈ ગયા, આ હા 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 હા, સોનામાં સુગંધ ભળી કહેવાય કે નહીં? બસ એના જેવું. સમજાઈ ગયું? તો તમે તમારું Result ઇમ્પ્રૂવ કરી શકો છો. ત્રણ સ્ટેપ. પેલું સ્ટેપ સ્મોલ એક્શન, તમારી ભૂલ ગોતો, સ્મોલ એક્શન લ્યો. બીજું સ્ટેપ, તમને કોણ મદદ કરશે? Pented એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. પ્રથમ પરીક્ષા માટે પડકાર બેચ લોન્ચ કરી છે. તમારા લોકોને બોર્ડની એક્ઝામ આવે કે 9 અને 11માં વાળાની ફાઇનલની એક્ઝામ આવે ત્યાં સુધીમાં ધોરણ 9થી લઈને 12 વાળાનો ઓછામાં ઓછો 3 વાર સિલેબસ રિવિઝન કરાવીશ. બધે બધા વિષયનો મોજ કરવાની છે. Pented એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. અને યાદ રાખો, ફર્સ્ટ ટાઈમમાં સફળતા નહીં મળે તો હિંમત હારવાની નથી. તમારું રિએક્શન નેગેટિવ ન હોવું જોઈએ, રિએક્શન પોઝિટિવ હોવું જોઈએ. એક બોક્સર જ્યારે બોક્સિંગની મેચ રમતો હોય છે ત્યારે એ પડે છે અને પડ્યા પછી હારી નથી જાતો કે હાર નથી માની દેતો. જ્યાં લગી એનામાં દમ છે કે નહીં ત્યાં સુધી એ રમ્યા કરશે અને અંતે જીતી જશે. વિરાટ કોહલી એક વખત ઝીરોમાં આઉટ થાય, શુભમન ગિલ એક વખત ઝીરોમાં આઉટ થાય, સચિન તેંડુલકર એક વખત ઝીરોમાં આઉટ થાય, એટલે બેટ મૂકીને રમવાનું બંધ ન કરી દે. એ ઝીરોમાં આઉટ થાય તો વધારે પ્રેક્ટિસ કરીને બીજી મેચમાં સારા રન કરવાનો પ્રયત્ન કરે. ભાઈ, તમે રોજ ક્રિકેટ જોવો છો, તમને ખબર છે આ વસ્તુ, તો જીવનમાં કેમ એપ્લાય કરતા નથી? તમે રોજ સદી નહીં મારો, તમને નિષ્ફળતા મળશે તો હારીને બેઠી ન જવાનું હોય, વધારે પ્રેક્ટિસ અને મહેનત કરીને બીજા દિવસે ફરીથી જાગીને લાગી જવાનું હોય. સમજાણું? આ કરો, લાઈફમાં સફળતા મળશે, તમારું પરિણામ સુધરી જશે. 63 દિવસનો ટાઈમ લાગશે અને તમે તમારા ક્લાસના રેન્કર હશે. હું મારું વાક્ય બદલું, તું તારા ક્લાસનો રેન્કર હશ, 100% હશ. 63 દિવસ આ ફોલો કર્યું તો ડન છે. આ હતો મંડે મોટિવેશનનો વીડિયો. આની પહેલાં પણ આપણે વાત કરી છે, બે વીડિયો ઓલરેડી ઉતરી ગયા છે. આવતા મંડે તમારા કયા પ્રોબ્લેમનું સોલ્યુશન હું લઈને આવું મને કોમેન્ટમાં જણાવો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખો, તમારા મિત્રોમાં શેર કરો અને Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.